ગુજરાતમાં હિટ એન્ડ રનની ઘટના હવે સામાન્ય બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે. વડોદરા શહેરના સમા વિસ્તારમાં એક સ્કોર્પિયો ચાલકે ચાલવા નીકળેલા દંપતીને ઉડાવી દીધા છે. મહિલાનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું અને ગાડી હોસ્પિટલમાં ઘૂસી ગઈ. કાર ચાલક કાર છોડીને ફરાર થઈ ગયો.
વડોદરાના સમા વિસ્તારમાં રવિવારે રાત્રે ચાલવા નીકળેલા દંપતીને કાર ચાલકે ટક્કર મારી ફરાર થઈ ગયો હતો, જેમાં મહિલાનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. આ કાર એટલી સ્પીડમાં હતી કે દિવાલ તોડી અકસ્માત કરી કાર એમ્પાયર હોસ્પિટલમાં ઘૂસી ગઈ હતી અને કાર ચાલક ઘટના સ્થળે કાર મૂકીને ફરાર થઈ ગયો હતો. પતિને સારવાર હેઠળ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. રાત્રિના સમયે દંપતી રોડ પર ચાલી રહ્યું હતું, તે સમયે પાછળથી કાર ચાલકે દંપતીને ઉડાવ્યા હતા. ઘટનાની જાણ થતાં આસપાસના લોકો ભેગા થઈ ગયા હતા, પરંતુ પત્નીને સારવાર હેઠળ ખસેડવામાં આવે તે પહેલાં જ તેમણે ઘટના સ્થળે અંતિમ શ્વાસ લીધા હતા. પોલીસે ઘટના સ્થળ પર પહોંચી અકસ્માત મોતનો ગુનો નોંધ્યો હતો, તો સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી છે. ગાડીના નંબર પરથી પોલીસે તપાસ હાથ ધરી છે, તો આરોપી પોલીસની પકડથી હાલ બહાર છે. સમા પોલીસ મથકમાં બિપિનભાઈ જેમ રામભાઈ પ્રજાપતિએ નોંધાવેલી ફરિયાદમાં નવ જૂનના રોજ રાત્રે અગિયાર કલાકે મિત્રનો ફોન આવ્યો હતો અને કહ્યું હતું કે તાત્કાલિક પ્રીત પાર્ટી પ્લોટની બાજુમાં આવી જાઓ, તમારા સાળા વિપુલભાઈ અને તેમના પત્ની શિલ્પાનું એક્સિડન્ટ થયું છે. બાદમાં તેઓ પહોંચ્યા હતા. ત્યાં જઈને જાણવા મળ્યું કે એક સ્કોર્પિયો કાર ગાડી આવી હતી, તેના ચાલકે અકસ્માત સર્જ્યો હતો. વિપુલને ઈજાઓ પહોંચી હતી અને ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે, જ્યારે શિલ્પાને એસએસજી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. ખાનગી હોસ્પિટલમાં સારવાર લેતા ઈજાગ્રસ્ત આઈસીયુમાં બેભાન હાલતમાં મળી આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. અન્ય ગંભીર ઈજાઓથી ગ્રસ્ત શિલ્પાબેન એસએસજી હોસ્પિટલમાં લઈ જવાતા તેમને ફરજ પરના તબીબોએ મૃત જાહેર કર્યા છે.